નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, મોટા અભિનેતાનું નિધન. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, દિગ્દર્શક શ્યામ બેનેગલનું નિધન થયું છે. 90 વર્ષની વયે લીધા અંતિમ શ્વાસ. વિગતવાર વાત કરીએ તો પ્રખ્યાત ફિલ્મ નિર્માતા શ્યામ બેનેગલનું 23 ડિસેમ્બરે 90 વર્ષની વયે અવસાન થયું છે. સાંજે મિત્રો 6:30 વાગે તેમનું નિધન થયું હતું અને તેમને કિડની સંબંધિત ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે સમસ્યાઓથી પણ પીડાતા હતા. જો જણાવી દઈએ કે આ સમાચારની પુષ્ટિ તેમની પુત્રી પીએમ બેનેગલે કરી હતી. તો મળતી વિગતો આ અનુસાર તમને મિત્રો જણાવી દઈએ કે તેઓ 90 વર્ષના હતા અને તેમને ઘણા સમયથી બીમાર હતા. અને મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો તેમને 1976માં પદ્મશ્રી અને 1991માં પદ્મવિભૂષણથી નવાજવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.